તો દોસ્તો, ફાઇનલી આજે દિલીપભાઈ પટેલ ઉર્ફે દિલીપભાઈ પાટીદાર ઇલેક્ટ્રોનિક્સ અમદાવાદની અંદર ખૂબ સરસ મજાની એક એવી બિઝનેસ કરી રહ્યા છે, જેના માધ્યમથી ઘણા બધા લોકોની માટે ઉપયોગી બની રહ્યા છે અને પોતાનો વ્યવસાય પણ ખૂબ સારી રીતે કરી રહ્યા છે. પણ ક્યારેક આ ફેસબુકના માધ્યમથી ઘણી બધી રીતે પોતાની વાતોને શેર કરતા હોય છે, પોતાની જે વિચારધારાને શેર કરતા હોય છે, જેના થકી ઘણા બધા અમારી જેવા યંગસ્ટર જે આધ્યાત્મિક પછી જે પણ કંઈ સનાતન ધર્મની જે પણ કંઈ વાતચીતો છે, તો એ આજે થોડીક અમથી વાર્તાલાપ તમારી સમક્ષ અમે રજૂ કરીએ છીએ. તમને પસંદ આવે તો શેર કરજો. ટોટલી નેચરલ છે, કોઈ પણ પ્રકારની સ્ક્રિપ્ટિંગ નથી અને અમારા મામા પણ અમારી સાથે છે. બાકી જે પણ કંઈ કરીએ છીએ તમારા લોકોના સપોર્ટ અને સહકારથી કરી રહ્યા છીએ. તો પેલી વાત તો મામા, આપણે જો કે જે પણ કંઈ બતાવીએ છીએ બધું નેચરલ છે, તો તમારું શું કહેવું છે કે જ્યારે આપણે ભગવાનને અલગ અલગ રીતે લોકો પૂજી રહ્યા છે, કોઈ માટે શિવ ભગવાન છે, કોઈ માટે વિષ્ણુ છે, કોઈ માટે અલ્લાહ છે, કોઈ માટે અલગ અલગ સંપ્રદાય જે આપણે સનાતન ધર્મમાં આવીએ છીએ, તો તમારી માટે ભગવાનનું બેસ્ટ ઉદાહરણ એટલે શું?
ભગવાનનું સૌથી મોટું ઉદાહરણ એટલે આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે આત્મા સો પરમાત્મા.
બરોબર,
જે પણ વસ્તુની અંદર આત્મા છે ને એ બધાની અંદર એક ભગવાન વસેલો છે.
બિલકુલ.
અને શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે આત્માને ક્યારે દુખી ના કરો, પછી આપણો હોય કે બીજાનો હોય, અથવા તો કોઈ એના કર્મના આધીન દુખી થતો હોય તો એને તમે સપોર્ટ કરી શકો, એનો જીવન બદલી શકો.
બિલકુલ, બરોબર,
તમારા સહયોગથી જો કોઈનું ભવિષ્ય બદલાતું હોય તો આનાથી મોટું કોઈ કર્મ હું નથી માનતો.
બિલકુલ.
તો એક કૂતરાનું બચ્ચું હોય, ગાય હોય કે પછી કોઈ વૃક્ષ હોય, આનું તમે જો બેસ્ટ રીતે જતન કરી શકતા હોય અથવા તો એને મદદ કરી શકતા હોય, એની લાઈફ બદલવામાં, માણસ હોય કે પછી કોઈ બી કોઈ જાનવર દુઃખી થયું હોય, બીમાર પડ્યું હોય, તો આનાથી મોટી કોઈ સેવા નહીં.
બિલકુલ,
મંદિરની અંદર આપણે બધા ભગવાનોને પૂજીએ છીએ. સૌથી પહેલાં તો આજ મારે એક થોડું એક બહુ આગળ જતું રહેવું છે કે મંદિરનું સર્જન શા માટે કરવામાં આવ્યું ને એ પબ્લિકને ખબર નહીં.
સાચી વાત છે.
બસ એક આંધળી દોટ છે મંદિર બાજુ, અને એ જે હાલ મંદિરને જે જે કેટેગરીમાં આપણે લાવી દીધું છે,
એક વાડા બનાવી દીધા છે.
મંદિર ભવ્ય બનાવવા માંડ્યા. ગામની અંદર તમે જુઓ મંદિરો મોટ મોટા છે, પણ એ બધા મંદિરોની અંદર રાત્રે આરતી કરવા માટે પેલા મશીન લાવવા પડે છે, ઇલેક્ટ્રિક ઢોલ વગાડવા માટે, ઘંટ વગાડવા.
તો આ મંદિર ભવ્ય બનાવીને શું કામનું?
બિલકુલ.
જો તમારે ત્યાં જવું જ નહીં, ભગવાનની આરતી પણ તમારે સમય કર, તમારા પાસે ટાઈમ નહીં, તો તમે આવું ભવ્ય બનાવીને શું લે છો? આ સંસ્કૃતિ, આપણી સનાતન સંસ્કૃતિની એક પતન છે કે તમારા ભગવાનની આરતી માટે મશીન મૂકવા પડે છે. શુક્રવારે મસ્જિદો ઉભરાય છે અને મંદિરોમાં આપણે મશીનો મૂકવા પડે છે. એટલે આ સનાતન સંસ્કૃતિ આપણી પતન તરફ છે. આપણે મનુપુરાણની વાત કરું, મનુ એટલે પહેલા તો તમને કહું કે એક ઋષિ થઈ ગયા અને મનુ ભગવાનના નામ ઉપરથી જ આપણી જ્ઞાતિનું નામ મનુષ્ય જાતિ પડ્યું છે.
બરોબર.
આપણે જે જંગલમાં રહેતા હતા, રખડતા હતા, મા બધું જંગલી જીવન જીવતા હતા, ત્યાંથી ઉપાડી અને આ માણસ બનાવનાર એટલે મનુ ભગવાન પોતે.
બરોબર.
અને એમના નામ ઉપરથી જ આપણી જ્ઞાતિનું નામ અપાયું મનુષ્ય જ્ઞાતિ.
બરોબર.
પછી એમને ભગવાન કહેવાનું, એમને ભગવાન નો દરજ્જો આપ્યો. એ મનુ ઋષિએ જ આપણા સમાજનું બંધારણ બનાવ્યું કે આને મા કહેવાય, આને બાપા કહેવાય, આને ફઈ કહેવાય, આને ફવા કહેવાય, આને કાકા કહેવાય, આને કાકી કહેવાય.
બરોબર. એક સમતુલન જાળવી રાખે.
એટલે આખું બંધારણ જ બનાવ્યું એમને.
બરોબર.
જંગલીમાંથી આપણો માણસ બનાવી અને એક બંધારણ સમાજનું બનાવી આપ્યું કે આ રીતે જીવાય.
બરોબર.
પછી એ વખતે એમને જે ચાર વર્ણો પાડ્યા મનુ ઋષિએ, સૌથી પહેલા બ્રાહ્મણને મૂક્યા, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. હવે એ વખતે જે માણસો થોડું ઘણું જ્ઞાન જાણતા હતા, એટલે આ બધા જે બધા જંગલી માણસો ભેગા કર્યા એમને સમજાવવા માટે જે આખું ગ્રુપ અલગ કર્યું એને બ્રાહ્મણ કીધા.
બરોબર.
પછી જે કદ કાઠીથી અને હિંમતથી મજબૂત હતા એવા લોકોને આ બધા જે એક જગ્યાએ ભેગા કર્યા હતા મનુ ઋષિ એમનું રક્ષણની જવાબદારી આપી કે રાત્રે કોઈ જંગલી જનાવર બનાવર આવે ને તો તમારે આ બધાને સાચવવાના.
સુરવીર. સાચવવાનું.
એટલે એક ક્ષત્રિય હતી, એક જ્ઞાતિનું વેપારનું કામ હતું. એટલે વેપાર એટલે એ વખત કે પૈસાનો વેપાર નતો, પણ જંગલમાંથી ખાવા પીવાનું લઈ આવવું, કંઈ વાવવું, ખેતીનું શીખવાડ્યું.
વ્યવસ્થા જળવાઈ રહી.
એટલે આ બધાનું પાલન, પેટ ભરવાની જવાબદારી એ એમને સોંપવામાં આવી. અને છેલ્લે જે થોડાક શરીરથી ઢીલા દુબળા ને હતા એ બધાને એમને સાફ સફાઈનું કામ આપ્યું.
બિલકુલ.
એટલે આ પ્રમાણે કર્મથી રહે એક વ્યવસ્થા રૂપના ભાગરૂપે એમની ચાર વર્ણો પાડે.
વ્યવસ્થાને જાળવવા
હવે એ વખતે કેવું થવા માંડ્યું કે જે જેના પાસે પેટ પૂરવાની જવાબદારી હતી, ધીરે ધીરે લોકોના અનાજ પાકવા માંડ્યું, બધું ફળ ફળ આ બધું ભેગું કરવા માંડ્યા. તો ધીરે ધીરે આમ સમય ગયો ને એમના મનમાં એક અહમ આવતો થયો કે અમે આ બધાને ખવડાવી પીવડાવી જીવડાવી છે.
અમે જ કરીએ છીએ.
અને બીજા જે હતા એમને એવું થવા માંડ્યું કે આપણે લેવા તો અમના ભાઈ, ખાવા પીવાનું લેવાના અમના જ ભાઈ જવું પડશે, એટલે આપણે ત્યાંથી થોડાક નીચું રહેવું પડે, કારણ કે ખાવાનું માગવા જવાનું છે.
બરોબર.
એટલે મનુ ઋષિ એ વખત વિચાર્યું કે સાલું આ તો મોજે નહીં તોય થઈ રહ્યું છે, સમાજમાં એક ભેદની રેખા ઊભી થઈ ગઈ. એટલે એમને એક નવો નવતર પ્રયોગ કર્યો અને એક અલગ ઘર બનાવ્યું અને એમ કીધું કે આ ભગવાનનું ઘર છે.
બરોબર.
તમારા ભાઈ જે બી પાકે છે, જે બી તમે તમારા જોડે છે ને એમાંથી તમારે જોઈતું રાખો, બાકીનું બધું તે ભગવાનને આપી દો.
બરોબર.
જે આપણે આજે વરખાસન આપીએ છીએ, દરેક ગામમાં મંદિરમાં વરખાસન દર વર્ષે આપવાનો રિવાજ છે જ. અને જેને જરૂર છે એ ભગવાનના જોડેથી લઈ આવો.
લઈ આવો.
એટલે એક આ ભેદ ઊભો ના થાય. તમે કોને આપ્યું?
ભગવાન, ભગવાન ભાઈ
ભગવાન. તમે કોના પાસેથી લીધું? તો ભગવાન. તો સમાજમાં ભેદ ના પડે ને અને કોઈ નીચું ઊંચું નીચું ના દેખાય એટલા માટે મનુ ભગવાને એક મંદિરની સ્થાપના કરી,
સ્થાપના કરી.
જે મારા અંદાજે આજે વેપારનું એક માધ્યમ બની ગયું છે.
બરોબર.
એટલે આ આપણી સંસ્કૃતિનું પતન છે. સોમનાથના મંદિર માટે હજારો ક્ષત્રિયો શહીદ થઈ ગયા. હમીરસિંહ ગોહિલ જેવા માથું પડ્યા પછી એ લડ્યા.
બરોબર.
પરંતુ આજના જે મંદિરોનું સન્માન નહીં.
બરોબર.
મેં કીધું એમ મશીન લાવવા પડે છે ઢોલ વગાડવા માટે. તો આ જે ભગવાન રહે ને, તમે રામ જોયા? આપણે આપણે અંબાજી માતા જોયા છે?
નહીં. નહીં.
આપણે એક એના પ્રતિક રૂપે એક મૂર્તિ મૂકીએ છીએ.
બરોબર.
એક્ઝેક્ટ એ છે એવા જ હતા એવું આપણે ના કહી શકીએ, કારણ કે એ જમાનામાં કોઈ એમના કોઈ એવા એવિડન્સ નહીં કે રામચંદ્ર આવા જ દેખાતા હતા. પણ આપણે જે મનથી એમની પ્રતિમા બનાવી કે રામ આવા જ હતા, એટલે આપણે એને પૂજીએ છીએ. તો તમે આ સંસારની અંદર જે જીવતી જાગતી પ્રતિમાઓ છે એની સેવા કરો ને એ ભક્તિ જ છે.
બિલકુલ સાચી વાત છે.
ગીતામાં ભગવાને કીધું છે કે કર્મથી મોટો હું પણ નથી. અને તમે જુઓ, આપણે જેટલા ઋષિમુનિઓ થઈ ગયા ને એ બધા કર્મમાં કર્મથી ઋષિમુનિઓ થયા. રામચંદ્ર ભગવાન એક રાજાના દીકરા, એક ક્ષત્રિય અને પોતે ભગવાન, સત્વએ એમને શિક્ષા લેવા માટે જંગલમાં એક કુટીરમાં રહેવું પડ્યું.
બિલકુલ
એટલે આપણે જે કરી રહ્યા છીએ ને અત્યારે શું કરીએ છીએ? પથ્થરમાં આપણને ભગવાન દેખાય છે, કોઈ જીવ સૃષ્ટિમાં ભગવાન નહીં દેખાય.
સાચી વાત છે.
તો સૌથી પહેલા તો જે બી તમે એક આપણામાં કહેવત છે કે એક દુઆ તમને ઉગારી લે અને એક બદદુઆ તમને પતાવી દે.
બિલકુલ બતાવી દે.
તો જો એક બદદુઆ કોના મનમાંથી નીકળે? કોઈને તમે રંજાડ્યા તો એ તમને બદદુઆ આપે, અને કોઈને તમે મદદ કરી અથવા તો કોઈને જ્યારે ડૂબતો હોય એને પકડ્યો તો એ લોક તમને દુઆ આપશે.
કંઈક ખોટી વૃત્તિ, ખોટી, યસ, બધું આપે, એની જરૂરિયાતોને પૂરી. પૂરી કરી, બિલકુલ.
તો એ દુઆઓ જે રહી ને પોપટભાઈ, હું આના પહેલાના મારા વિડીયોમાં બોલી ચૂક્યો છું, તમારી હાજરી નહીં આમાં. તો પોપટભાઈ, મહિપતભાઈ, નીતિન જાની, અલ્પાબેન, આશાબેન, આ બધા એટલી બધી દુઆઓ ભેગી કરી લીધી, કદાચ ઋષિ મુનિએ આખી જિંદગીમાં નહીં કરી.
ના ના, બિલકુલ.
તમે બેઠા છો ને બોલું છું એવું નહીં, પણ જે તમારા કર્મો છે ને, ભગવાને જે તમને બેસ્ટ રોલ આપી નીચે મોકલ્યા છે ને, એને તમે બેસ્ટ રીતે નિભાવી રહ્યા છો.
બિલકુલ.
જે માણસને પ્રભુજી માણસમાં દેખાતા શરૂ થાય ને, એટલે હું એવું માનું છું કે તમે જે ભક્તિની ચૌદ પગથી છે, કર્મ, તન, મન, ધન, કર્મ, એવી ચૌદ પગથિમાં જે ઉપરની પગથી રહી ને, એમાં મહાપ્રભુની એક પદવી આવે, એ ભગવાનથી એ ઉપર ગણાય મહાપ્રભુ.
બિલકુલ. બિલકુલ.
કદાચ તમે ત્યાં પહોંચવાની તૈયારીમાં છો, એ બધા, તમે એકલા નહીં, તમારા જેવા હું તમને ઓળખું છું એટલે મને નામ આવડે છે, પણ નહીં નામ આવડતા એવા હજારો જણા આ કામ કરી રહ્યા છે.
કરી રહ્યા છે, કરી રહ્યા છે.
તો સૌથી મહત્વનું છે કે મૂર્તિની અંદર તમને ભગવાન દેખાતો હોય તો બરોબર છે, દેખાવો જ જોઈએ, પરંતુ એને જે આપણને સંદેશો આપ્યો છે કાળિયા ઠાકરે કે કર્મથી મોટું કાંઈ નહીં.
એક આસ્થા છે. બિલકુલ.
રામચંદ્ર ભગવાન પોતે ભગવાન હતા. હું હંમેશા કહું છું કે ન જાણી જાનકી નાથે કાલે સવારે શું.
શું થવાનું.
પણ રામચંદ્ર ભગવાન તમને એવું કહે છે કે તું કરે હે એ જે તું વિચારે, પણ થાય છે એ જે હું વિચારું છું.
બિલકુલ.
તો તું એવું જ કર ને કે તું એ જ વિચાર જો હું વિચારું છું, તો એ જ થશે જે તું વિચારે છે.
બિલકુલ.
તમે આ આ રસ્તા ઉપર જઈ રહ્યા છો.
ડેફિનેટલી. પણ એક વસ્તુ આ વાત ઉપરથી એક પણ બીજું પણ કહીશ કે આપણે જે પણ કાંઈ આપણને મનુષ્ય જીવન આપણને મળ્યું છે, તો આપણે જ્યારે બોલતા શીખ્યા આપણા મા બાપ પાસેથી આપણે સંસ્કાર, પછી આપણે પહેલા ધોરણ બાળ મંદિરને કમ્પ્લીટ કર્યું, પછી પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, બાર ધોરણ સુધી આપણે ભણીએ છીએ. પણ જે આ આસ્થા સનાતન ધર્મની અંદર આપણે જે આપણે જે ઈષ્ટદેવને માનીએ છીએ, જે પણ જ્ઞાતિ ધર્મ જેની સંપ્રદાય સાથે આપણે જોડાયેલા છીએ, ભગવાન એક પ્રતીક છે. તમે રામાયણને જુઓ તો રામાયણ આપણને પારિવારિક જે પણ કૌટુંબિક જે પણ માહોલમાં કેવી રીતે જીવવું એ આપણને શીખવાડે છે. તમે કૃષ્ણ ભગવાનને તમે જો જુઓ તો એ તો એક શું કહેવાય છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા છે, તો એ આપણને શીખવાડે છે કે આજુબાજુમાં રહેલા લોકો પાસેથી આપણે કેવી રીતે શીખવું, કોઈ આપણી સાથે ખોટું કરે છે તો એની સાથે કેવી રીતે વ્યવહાર કરવો, આપણે એમનો આખું જીવનકાળમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. એટલે રામાયણ અને જે મહાભારત, આ બે મહાન ગ્રંથોમાંથી આપણને એક જ વસ્તુ શીખવાડે છે કે તમે તમારા જીવનને બેસ્ટ કેવી રીતે બનાવી શકો છો, જે આપણી સાથે ખોટું કરી રહ્યા છો તો એની સાથે તમે કેવી રીતે વર્તન કરી શકો છો. તો જેવી રીતે મેં વાત કરી કે પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, તો એ ધોરણ વાઇઝ તમે તમારી પરીક્ષાઓને પાસ કરીને આગળ વધો છો. તો જે પહેલું પગથિયું છે, જે ભગવાનને આપણે હજી માત્ર ને માત્ર ઓળખ્યા છે કે આ શિવ છે, આ રામ છે, આ જે પણ ધર્મના સાથે આપણે જોડાયેલા છે. તો હું એવું મારું પર્સનલી એવું માનવું છે કે માત્ર ભગવાનને પહેલા ધોરણમાં આપણે ભણતા હતા ત્યારે આપણે એકડો, બગડો, કક્કો અને જે આપણે શીખતા હતા એ આવડતું હતું. અત્યારે આપણે કક્કો શીખવાની જરૂર નથી, અત્યારે આપણે એકડા શીખવાની જરૂર નથી.
નથી નથી
જ્યાં લોસ થાય છે ખબર પડે છે કે આ પાંચસો રૂપિયાનો લોસ છે, અહીંયા આ વસ્તુ મારે ના બોલવી જોઈએ, આ વસ્તુ મારે બોલવી જોઈએ. તો જેવી રીતે પહેલા ધોરણમાં હજી મને કાંઈ ખબર નથી પડતી, હું હજી એકડા બગડાને શીખતો હતો, એવી રીતે હજી આપણે ભગવાનને બધા લોકો ભગવાન કહીને પહેલું ધોરણ ભણી રહ્યા છે. હવે જ્યારે આપણે પરીક્ષામાં પાસ થવું હોય તો આગળ વધવું પડે, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, બારમું ધોરણ સુધી. તો એ સ્ટેપને પાર કરવા માટે ભગવાનના જીવન ચારિત્ર્યને સમજવું પડે. જે ભગવાનના જે કાર્યો છે, તમે જે વાત કરીને કે જે ભગવાન જે વિચારે છે એ વિચારની સાથે તું પણ વિચારવા લાગ તો તને એ મળશે કે જે તું વિચારે છે. તો જેટલા પણ લોકો જોવે છે તો હું પણ એટલું જ તમને નિવેદન કરીશ કે ભગવાનને માત્ર પહેલા ધોરણને તમે સમજી તો લીધું, પહેલા ધોરણની પરીક્ષાને તમે પાસ તો કરી લીધું, ભગવાન નામની એક એવી આસ્થા છે, એવી એક ઉર્જા છે જેને આપણે માનીએ છીએ.
માની
તો હવે એ પહેલા ધોરણને પાસ કરીને હવે આપણે બીજા ધોરણમાં આવવાનું છે કે ભગવાને કેવી જીવન જીવ્યો છે, એના શું વિચારો હતા, એ કેવી રીતે જીવતા હતા. તો એ જો આપણે સ્ટેપ પાર કરીશું તો ત્યારે આપણે એક એવી દિશામાં વધી શકશું જેના થકી એક સમાજનું, એક પ્રકૃતિનું સારું રક્ષણ થઈ શકે.
હું તમને જે વાત આ પબ્લિકને સમજાવવા માંગુ છું ને, સૌથી મોટા દેવ આપણે કોને માનીએ છીએ? મહાદેવ.
મહાદેવ, બિલકુલ.
એમનાથી ઉપર કોઈ નહીં.
એ એ એક હું એ વાત ઉપર પણ એક પોઈન્ટ કહી દઉં છું કે શિવ આપણે દરેકના એક શું કહેવાય છે કે ભોળાનો ભોળો હોય તે ભોળોનાથ શિવ.
શિવ
તો શિવ સુધી પહોંચવા માટે પહેલા એમના દીકરા સુધી પહોંચવું પડે, ગણપતિ. અને ગણપતિ સુધી પહોંચવા માટે આપણે પેલા રિદ્ધિ સિદ્ધિને મળવું પડે, તો જ ગણપતિ મળે. તો એક અમારા મિત્ર છે, એણે મને બહુ મસ્ત વાત કરી હતી કે તમારે ડાયરેક્ટ શિવ સુધી નહીં પહોંચવાના તમે જીવનમાં ક્યારેય, પહેલા તમારે રિદ્ધિ સિદ્ધિને પ્રાપ્ત કરવી પડશે. કે રિદ્ધિ એટલે કે સમૃદ્ધિ, સિદ્ધિ એટલે કે તમારા સંસ્કાર. જ્યારે સમૃદ્ધિ અને સંસ્કારનું સંમિલન થાય છે ત્યારે તમને એક મંગલ ગણપતિનું મતલબ આગમન થતું હોય છે.
બેલેન્સ
જ્યારે ગણપતિનું આગમન થાય છે ત્યારે શિવનું આગમન થતું હોય છે. તો જો આપણે રિદ્ધિ સિદ્ધિની પાછળ જ એટલા બધા પાગલ થઈ જઈએ છીએ તો પછી ગણપતિ પહોંચતા જ નથી.
તો ગણપતિ સુધી પહોંચતા જ નહીં આપણે.
આપણે ડાયરેક્ટ ચલાંગ જ લગાવ્યું, આપણે શિવ મળી જવા જોઈએ.
હું એ જ કહેવા માંગુ છું કે શંકર મોટે મહાદેવ છે, વિષ્ણુ અને બ્રહ્મા.
બિલકુલ
તમે કોઈએ ક્યારે વિચાર્યું? શિવપુરાણ વાંચો તો ભગવાને પચીસ હજાર વર્ષ તપ કર્યું.
બિલકુલ, બરોબર,
શંકર ભગવાને પચીસ હજાર વર્ષ તપ કર્યું. વિષ્ણુ પોતે શેષશૈયા ઉપર ઉભા બેઠા, અરે સુતા સુતા માળા ફેરવે, બ્રહ્માના હાથમાં માળા ફરે છે. તો કોઈએ એ વિચાર્યું કે એ એ કોનું તપ કરે છે? એમના ઉપર તો કોઈ છે જ નહીં, મહાદેવથી ઉપર તો કોઈ છે જ નહીં, તો એ તપ કોનું કરે છે?
બિલકુલ
ભગવાન જો પોતે તપ કરતા હોય તો એનું કંઈક કારણ તો હશે.
શીખવા જેવી વાત છે.
તો હું એવું કહું છું કે ભગવાન પણ પૂર્ણ નથી, એ પણ શક્તિની ઉપાસના કરે છે.
બરોબર.
અને આ શક્તિ એટલે કોણ? મેં હમણાં કીધું હતું કે સર્જન અને વિસર્જન બંને એના હાથમાં છે. આખા ત્રણેય લોકનું સર્જન એને કર્યું છે અને ત્રણેય લોકનું વિસર્જન એ જ કરી છે. બાકી કોઈના બાપના બાપની તાકાત નહીં કરવાની. પણ છતાંય ભગવાન આખી દુનિયાને ચલાવવા માટે જે એમને જોવો છે આ શક્તિ, કારણ કે આખા બ્રહ્માંડનું પૂરું કરવાની જવાબદારી વિષ્ણુ ઉપર છે, સર્જન કરવાની જવાબદારી બ્રહ્માજી ઉપર છે અને વિસર્જન કરવાની જવાબદારી શંકર ઉપર છે. તમને બોલાવવાની છેલ્લા એને જોડે બોલાવવાની જવાબદારી એની જોડે છે. તો એમને પણ આ સંચાલન કરવા માટે શક્તિઓ તો જોતી છે ને. આપણે એક ખાલી એક નાની અરધી સંસ્થા કરીને આપણું ઘર ચલાવવા માટે આપણે આખો મહિનો મહેનત કરીએ છીએ ત્યારે આપણે કરીએ છીએ.
મહેનત કરવી પડે.
તો આ બધું ચલાવવા માટે એમને શક્તિની જરૂર પડે, એટલે એ પોતે શક્તિની ઉપાસના કરે
બરોબર.
વિશ્વ ચલાવવા. તો એ કર્મથી બંધાયેલા છે. એ ભગવાન છે એટલે આમ આપણે જે પિક્ચરમાં બતાવે આમ કરે બધું થઈ જાય, ના થાય. જેટલું તપ ઋષિ મુનિઓએ કર્યું હોય ને એવડા આશીર્વાદથી એવડા શ્રાપ આપીએ.
બિલકુલ.
હવે મેં બે દિવસ તપ કર્યું હોય, હું એમ કહી દઉં કે ભાઈ જા તું કાલ મરી જાય, ના મરે. એ મારવા માટે મારે એટલી શક્તિ મારા શરીરમાં ઉપાસના કરીને ભેગી કરવી પડે અને પછી હું કહું ત્યારે થાય. એટલે આ ત્રણ દેવ રહ્યા ને એ શક્તિના ઉપાસક, એ એમની માળા ફેરવે છે, એમનું તપ કરે છે, કારણ કે એમને આખું આ બ્રહ્માંડ ચલાવવાનું. એટલે આ દુનિયામાં જીવના અંદર શિવ જે દિવસ દેખાતો થઈ જાય એ દિવસે ફરીથી સતયુગનું આગમન થશે. પણ એના માટે તમારે દરેક જીવમાં શિવને જોતે શીખવું પડશે.
બિલકુલ.
આપણા હિન્દુ ધર્મ રહ્યો ને એ એક એવો ધર્મ છે, તમે મંદિર ઉપર કબૂતર બેહેલા જોયા છે, પક્ષીઓ બેહેલા જોયા છે, બીજે ક્યાંય નહીં બેઠા હોય. કેમ? કારણ કે એને ખબર છે કે અહીંયા મને ખાવાનું મળશે અને ત્યાં હું ખવાઈ જઈશ. આટલો ફેર. આપણા ધર્મની અંદર દરેક જીવ ઉપર સમદ્રષ્ટિ રાખવાનું આપણને ભગવાને કીધું છે. આપણે જીવની અંદર શિવ જોઈએ છીએ, આપણે છોડની અંદર તુલસીને પૂજીએ છીએ, ઝાડની અંદર આપણે પીપળાને પૂજીએ છીએ, શરીર ફ્રૂટમાં આપણે ગોગા બાપાને પૂજીએ છીએ, પ્રાણીઓમાં આપણે ગાય માતાને પૂજીએ છીએ. એટલે આપણો ધર્મ સનાતન એવો છે કે એને દરેકની અંદર એક વસ્તુ પૂજનીય એટલા માટે રાખી છે કે એની અંદર આપણને શિવ દેખાય. તો તમે જે શિવ જોઈ અને જે જીવતા પ્રભુજીની સેવા કરી રહ્યા છો, આનાથી મોટો કોઈ કર્મ જ નહીં હોય.
ના ના બિલકુલ.
અને આ કર્મ રહ્યું ને એ એક વખત એવું મજબૂર થઈ જશે. મેં કીધું ને કે જે એક શક્તિ હોવી જોઈએ, તમારું એક ટાઈમે એટલું બધા કર્મનું તમે ભેગા કર્યા છે કે તમારું કોઈ ખરાબ ઈચ્છતું છે ને તો ઓટોમેટિક ભગવાને એનું ખરાબ તમને કીધા વગર કરવું,
ના ના બિલકુલ,
તમારે કીધા વગર કરવું. એટલે તમે જે શિવ અને જીવનું સમન્વય કરી રહ્યા છો એનાથી મોટી કોઈ ભક્તિ જ નહીં.
ના ના બિલકુલ બિલકુલ.
તો આ જ ભક્તિ કરો. અને આ આખા મારા યુવા મિત્રોને હું ફરીથી મેસેજ આપું છું કે જ્યાં પણ તમને કોઈ તમારી મદદની જરૂર હોય તો હું એવું નહીં કહેતો કે તમે લાખો રૂપિયા ખર્ચીને કરો, પણ જે તમારાથી થાય, હાથથી થતી હોય તે હાથથી કરો, ગજવાથી થતી હોય પણ કરો, કારણ કે એ લોકોની દુઆઓ રહીને તમને જીવાડશે,
મદદ સમયની જે પણ યોગ્યતા પ્રમાણે પૂરું થતી, બિલકુલ જીવાડી શકશે અને તમારા કર્મોમાં પ્લસ પોઈન્ટ લાવી શકશે.
પ્લસ થશે. એટલે તમે કોઈની દુઆઓ ભેગી કરો અને જે પણ વ્યક્તિને તકલીફ હોય તો એવા વ્યક્તિને તમે મદદ કરો.
બિલકુલ બિલકુલ
આ જ આપણું ગીતા શીખવાડે છે અને ગીતા આપણા સનાતન ધર્મનો પાયો છે.
પાયો છે.
ચાર વેદ છે, અઢાર પુરાણ છે, રામાયણ છે, મહાભારત છે, પણ એમાં પૂજનીય ગીતા જ ગણું છે.
પણ એમાંથી એક વસ્તુ આપણે કહી શકીએ કે જેટલા પણ આધ્યાત્મિક અને સનાતન ધર્મની સાથે આપણે બધા લોકો જોડાયેલા છીએ, જે પ્રકૃતિનું જતન કરે છે, પ્રકૃતિનું સંતુલન જાળવીને જે કામ કરે છે. સનાતન ધર્મ એટલે કોઈ સંપ્રદાય, કોઈ સ્પેશિયલી આપણે નામ ના આપી શકીએ કે ભાઈ મુસ્લિમ છે, હિન્દુ છું, ક્રિસ્ત છે, કે જે પણ આ દુનિયાની અંદર જે પણ ધર્મ અત્યારે બધા લોકો સ્થપાય, મતલબ જે લોકો સાથે જોડાયેલા છે, તો જે પ્રકૃતિનું જતન કરે છે, જે મનુષ્ય જીવને એક સાચવવાનું કામ કરે છે. માનો કે કોઈ મારા જ એક મિત્ર છે, મુસલમાન ભાઈ છે, એ બસો વૃક્ષ વાવ્યા એમના એરિયાની અંદર, તો એ પ્રકૃતિની માટેનું એક જતન, તો એ પણ એક સનાતન ધર્મનો હિસ્સો થયો. તો
આ પરોપકારી સંત છે, વૃક્ષો એ પરોપકારી સંત છે.
બિલકુલ, એટલે આ તો એક ઉદાહરણ છે. તો જે પ્રકૃતિની માટેનું જે જતન કરે છે, પ્રકૃતિ માટે કામ કરે, એની અંદર આપણે બધા જ લોકો આવી ગયા છીએ. તો એક મનુષ્ય તો મનુષ્યની મદદ કરે, પણ એવા મૂંગા પશુ પક્ષી, આ ખાસ કરીને ઉત્તરાયણનો પર્વ ચાલે છે, તો મનો મનોરંજનની સાથે સાથે તમે જો એવા વન્ય પશુ પક્ષીની પણ જો તમે થોડી કમથી પણ જો આપણે દિલની અંદર વેદના હોય તો અમુક એવો ટાઈમિંગ છે જે આપણા એરિયાની અંદર જે પશુ પક્ષી ઉડતા હોય તો એનું પણ જતન કરવું જોઈએ અને એ ટાઈમને સાચવવો જોઈએ.
સો ટકા
માનો કે સવારમાં બે કલાક તમે પતંગ ના ચકાવો, બપોર પછીના બે કલાક પતંગ ના ચકાવો, તો જેના થકી એ પણ એના ઘરે પહોંચી જાય કોઈ પણ ઈજા થયા વગર, કેમ કે બોલી નથી શકતા. માત્ર ને માત્ર એની વેદનાને જો આપણે એને પાંખમાં વાગી જઈને જોઈએ, એને કરતા આપણે બે કલાક શાંતિથી ઘરે બેઠા બેઠા ફેમિલી સાથે વિતાવીએ તે મોટી વાત છે.
શક્ય હોય તો હું તો એવું કહું છું કે દરેક સિટીમાં રહેવાવાળા વ્યક્તિઓએ પોતાના ફ્લેટની આજુબાજુમાં એટલા દાણા નાખી દેવા જોઈએ કે ત્યાં રહેતા પક્ષીઓએ દૂર ઉડીને જવું જ ના પડે, ત્યાંથી જે જમી અને એના માળા સુધી પહોંચી શકે.
જવું જ ના જોઈએ,
તો આપણે આ રીતે એમની એક ઈજા થતા અટકાવી શકીએ.
થઈ શકે થઈ શકે,
તો આપણે અમથા ઉત્તરાયણના દિવસે પુણ્ય ધર્મ તો કરતા જ હોય છે, કારણ કે આપણા હિન્દુ ધર્મમાં એક લખેલું છે કે ઉત્તરાયણે પુણ્ય કરવું જોઈએ. તો કમસે કમ એ દિવસે તમે ત્યાં એની ચણ નાખી દો તો એ એને દૂર જવાની જરૂર નહીં પડે, તો એ પણ બચશે.
પુણ્યનું કામ છે. ચણ નાખી દઈએ જેથી એ જરૂર ના પડે, જરૂર બચી શકે. પણ આપણે બધા લોકોએ જતન કરવું પડશે અને ધ્યાન રાખવું જોવે.
એટલે આ રીતે બચાવી સો ટકા.
બાકી તો મામા સાથે આજે સ્પેશિયલ આજે હું ભેટો થઈ ગયો અને સોશિયલ મીડિયા આશ્રમ એક એવું મંદિર બનવા જઈ રહ્યું છે કે જ્યાં માનવતાનું મંદિર દરેક લોકો સાથે મળીને આપણે લોકોએ પૂરું કરવાનું છે. મામાનો અવિરતપણે સપોર્ટ છે એમની પૂરી ટીમનો અને પાટીદાર ઇલેક્ટ્રોનિક્સ જે નિકોલની અંદર જે સરસ મજાની જે આ બિઝનેસની અત્યારે પોતે ડેવલપ કરી રહ્યા છે. તો જે પણ કાંઈ ભાઈઓ બહેનો જે પણ આ નિકોલ આસપાસ જે પણ લોકોને ઇલેક્ટ્રોનિક આઇટમની જરૂર હોય, પાછળ પણ લોગો આપેલો છે અને ગૂગલ દ્વારા પણ તમને એની ડિટેલ મળી જશે. બરોબર ને મામા?
મળી જશે.
કેમ કે સનાતન ધર્મની સાથે રાખીને આપણા ઘર પરિવારોની જે જવાબદારીઓ છે એ પણ એક ધર્મની સાથે જોડાયેલા છીએ.
એ પણ નિભાવી.
તો thank you so much. બીજું કંઈ મામા કેવું છે?
બસ, જય માતાજી,
<laughs> ચાલો શેર કરી દેજો. આજે આ અનેરો સંવાદ તમારી સાથે એક વિચાર રજૂ કર્યો છે. ગમે તો શેર કરજો, ના ગમે તો ડિસલાઇક કરી દેજો, કોમેન્ટ કરજો, જેથી અમને ખબર પડે કે અમે ક્યાં ભૂલ કરી. ભૂલ કરવાથી કંઈક નવું સર્જન થતું હોય છે એક સારા વિચારનું. બરોબર મામા?
જય માતાજી.
જય માતાજી.